નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદનું એલર્ટ. આઈએમડી મુજબ પંદરથી જૂન બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગે જાહેર કરાયેલા નવકાસ્ટ મુજબ ગુજરાતમાં આગામી ત્રણ કલાક ગાજવીજ સાથે વરસાદ શક્યતા છે. પવનની ગતિ બાસઠથી સત્યાવીસ કિમી કલાક સુધી પહોંચી શકે છે. પાટણ, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની ખૂબ જ ઊંચી સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગર સહિતના અન્ય વીસથી વધુ જિલ્લાઓમાં મધ્યમ વરસાદની શક્યતા છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં હળવા વરસાદની આગાહી છે. વધુ આગળ વાત કરીએ કે એર ઇન્ડિયાની મોટી જાહેરાત. એર ઇન્ડિયાની અમદાવાદમાં વિમાનની દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મુસાફરો અને એકમાત્ર બચી ગયેલા મુસાફરો અને પરિવારો માટે નાણાકીય સહાયની જાહેરાત કરી છે. શનિવારે ચૌદ જૂન એટલે કે એર ઇન્ડિયા દ્વારા જારી કરાયેલા એક નિવેદન કહેવામાં આવ્યું હતું કે અસરગ્રસ્ત પરિવારોને તાત્કાલિક રાહત આપવા માટે પચીસ લાખ રૂપિયાનું વળતર ગાળની સહાય આપવામાં આવશે. આ પહેલાં ટાટા ગ્રુપની કંપની ટાટા સન્સે મૃતકોની પરિવારજનોને એક કરોડ રૂપિયાની આવકની જાહેર કરી હતી. વધુ મહત્વની વાત કરીએ કે કરોડો ખેડૂતો માટે ખુશખબર, આ દિવસે આવી શકે છે વીસમો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમો હપ્તો આ મહિને જાહેર કરવામાં સંભાવના છે. જો કે સત્તાવાર તારીખે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે બે હજારનો આગામી હપ્તો ટૂંક સમયમાં આવી શકે છે. બેંક ખેડૂતોના બેંક ખાતામાં સુધી જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવામાં આવે તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જોકે સરકારે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી. વધુ આગળ વાત કરીએ કે કિસાન યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે. કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, જેમ કે નામ, જન્મ તારીખ અથવા લિંગ વિશે ખોટી માહિતી આપી હોય, પણ તમને હપ્તો મળશે નહીં. કેન્દ્ર સરકાર સમયસર લાભાર્થીઓની યાદીમાં સમીક્ષા કરી છે. જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે તો તમારે ખાતાના પૈસા આવશે નહીં. એ કેવાયસી પૂર્ણ કરવાનું સાથે બેંક ખાતાની આધાર સાથે લિંક કરવાનું જરૂરી છે, નહીં તો હપ્તો જમા નહીં થાય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લખપતિ દીદી યોજના. ભારત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનવા માટે લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલાઓને નવો વ્યવસાય શરૂ કરવામાં આવશે તેવી એમની આવક વધારવા માટે જરૂરી તાલીમ આપવામાં આવશે. સ્વસહાય જૂથોની મારફતે સરકારનો ઉદ્દેશ્ય છે કે મહિલાઓને વાર્ષિક આવક એક લાખ સુધી વધે, જેથી તેઓ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. યોજના માટે યોગ્યતા શું છે?
આ યોજના માટે માત્ર મહિલાઓ માટે છે. અરજદાર મહિલાને સંબંધિત રાજ્યની કાયમી રહેવાની સગવડો જરૂરી. ઉંમરો અઢાર વર્ષથી સાઠ વર્ષ વચ્ચે હોવી આવશ્યક છે. અરજદાર મહિલાઓને સ્વસહાય જૂથનો ભાગ હોવો જરૂરી છે. આ યોજના માટે પરિવારની વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછું હોય તેવા મહિલાઓ માટે અરજદાર પરિવારોને કોઈપણ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે. સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં ચરોલ તળાવ ખાતે ડિમોલિશનની ફેઝ ટુ મુદ્દે ચર્ચા થશે. કેબિનેટમાં બેઠકમાં કમોસમી વરસાદને થયેલા પાકને નુકસાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, પંચાયત અને મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચોમાસું નવ દિવસ વહેલું આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક જ સમયમાં કેરળ પહોંચશે. આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસના નિર્ધારિત સમય ચાર દિવસ પહેલા સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાત ચારમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે. તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં દેખાશે. વધુ સૌથી અગત્યની વાત કરીએ કે બે હજારનો હપ્તો નહીં મળે. જુઓ, એક મે બે હજાર પચીસથી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે. ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ છે. આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી, તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો જમા. જે ખેડૂતો પહેલાંથી જન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછો પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણનું અધવચ્ચે અવસાન અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં દસમાં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે છ હજાર રૂપિયાનો અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠ વીસ હજારની સહાય. ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.
વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરી કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી અલગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠ આઠમા પગારમાં પંચ પહેલાં વધારો થશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમને ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનું સેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને ઓગણએંસી હજાર ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે નવસો પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છન્નું હજાર નવસો નેવ્યાસી પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ તેરસો બારસોથી ચૌદસો છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.